Gandhinagar કોર્પોરેશને પાલતુ શ્વાનને લઈને નિયમો બનાવ્યા છે. AMCની જેમ GMCએ પણ રજિસ્ટ્રેશન ફરજિયાત કર્યું છે. નિયમોને મનપાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં મંજૂરી મળી છે. રજિસ્ટ્રેશન માટે વાર્ષિક બસો રૂપિયા જેટલી ફી નક્કી કરાઈ છે. રજિસ્ટ્રેશન સમયે પાલતુ શ્વાનના માલિકે દસ્તાવેજો પણ કરવા પડશે રજૂ. શ્વાન માલિકે આધાર કાર્ડ, રહેઠાણના પુરાવા રજૂ કરવા પડશે. શ્વાનનું એન્ટી રેબીઝ રસીકરણ કરાયાનું પ્રમાણપત્ર પણ રજૂ કરવું પડશે. શ્વાનની માલિકી બદલાય તો નવા માલિકે પણ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. પાલતુ શ્વાનને અઢાર વર્ષથી વધુ વયના લોકો જ ઘર બહાર લઈ જશે. પાલતુ શ્વાન જાહેર જગ્યા પર ગંદકી કરશે તો પાંચસો રૂપિયાનો દંડ પણ કરાશે.
પ્રથમ ફેઝની અંદર ઓફલાઈન રજિસ્ટ્રેશન માટેની મંજૂરી સ્ટેન્ડિંગમાંથી આપવામાં આવેલ છે, જેમાં બસો રૂપિયા ભરાવીને અમારી જીએમસીની કાર્યાલય ઓફિસ છે ત્યાં આગળ આવીને એમણે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જેમાં માલિકના અમુક નીતિ નિયમો બનાવ્યા છે કે અઢાર વર્ષથી નીચેનો વ્યક્તિ એને લઈને બહાર ન જઈ શકે, વેક્સિનેશન કમ્પલસરી જરૂરી છે, અમુક જો એગ્રેસિવ શ્વાન હોય તો એને મોઢે માસ્ક પહેરાવીને બહાર લઈ જવું, એના દ્વારા કંઈ પણ અસ્વચ્છતા થાય તો એની જવાબદારી માલિકની રહેશે. શ્વાનની માલિકી બદલાય તો પણ એનું રજિસ્ટ્રેશનમાં આવીને ફરી નામ લખાવવાનું રહેશે.